ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પ્રકૃતિ થનગનાટ કરી રહી છે અને સુરતની તાપી નદીનું સૌમ્ય તેમજ રૌદ્ર બંને રૂપ જોવા પણ મળી રહ્યું છે. સુરતમાં વહેતા તાપી નદી ક્યાંક ને ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે તો ક્યાંક નદીનું રૌ રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. સૂર્યપુત્રી તાપીનો એક અદ્ભુત ડ્રોન નજારો જોવા મળી રહ્યો છે. ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરમાં બે કાંઠે હિલોળા લઈ રહી છે એવું નજરે પડી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ભારે વરસાદ થયો છે, જેના કારણે નાના ઝરણાથી માંડીને બધી જ નદીઓ બે કાંઠે વહી રહી છે. નદી કાંઠાના વિસ્તારનું કુદરતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદનો માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા તીરની આવક પણ થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે છ પોઈન્ટ સત્તાવન મીટર છે અને કોઝવેની ભયાનક સપાટી છ મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે પણ થઈ રહ્યું છે. જો કે કોઝવે પરથી પાણીનો ધરમસ તો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તાપી નદીમાં નવા નીરના કારણે ઠેર ઠેર જામી ગયેલી જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે. હાલ તાપી નદીમાં નવા પાણીના કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે. આગામી સમયમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો આ સપાટીમાં પણ વધારો થશે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને વીસ ફૂટ છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા વીસ દિવસમાં સપાટીમાં વધારો થયો છે.